રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર, સુપ્રભાત મારા વાલા દર્શક મિત્રો. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલના આ વિશેષ મંચ પર આપ સૌનું હાર્દિક અભિવાદન. હું છું આપનો જ્યોતિષ મિત્ર મુકુંદ જોશી અને લઈને આવ્યો છું મંગળવાર ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસનું સંપૂર્ણ અને સચોટ દૈનિક રાશિફળ, એટલે કે ગ્રહ નક્ષત્રોની સફરનો ઊંડો અભ્યાસ. આજનો દિવસ આપના માટે કેવી તક, કેવો પડકાર અને કયો સંદેશ લઈને આવ્યો છે, તો ચાલો કોઈ પણ ક્ષણ ગુમાવ્યા વગર દેવગુરુ બૃહસ્પતિ અને કર્મદાતા શનિદેવના આશીર્વાદ સાથે મેષ રાશિથી મીન રાશિ સુધીના આ ભવિષ્ય કથનનો પ્રારંભ કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. અગ્નિ તત્વની ઉર્જા. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે અદ્ભુત ઉત્સાહ અને આત્મવિશ્વાસથી ભરેલો રહેવાનો છે. મંગળ ગ્રહની ઉર્જા તમારામાં એક નવો સંચાર કરશે. કાર્યસ્થળે તમે તમારી નેતૃત્વ ક્ષમતાથી સૌનું ધ્યાન આકર્ષિત કરશો. બિઝનેસ અથવા ટેકનિકલ ક્ષેત્રે જોડાયેલા મિત્રો માટે કોઈ મોટી અને અણધારી તક મળી શકે છે, જે તમારી કારકિર્દીને નવી દિશા અપાવશે. સામાજિક જીવન પણ ખુશખુશાલ રહેશે. મિત્રો સાથેની મુલાકાત મનોરંજક અને યાદગાર સમય લઈને આવશે. આરોગ્યના મોરચે દિવસ સારો રહે છે, પરંતુ કામની ધમાલ પછી રાત્રે શરીરને પૂરતો આરામ આપવો જરૂરી છે, જેથી ઉર્જા જળવાઈ રહે. આજનો શુભ રંગ છે લાલ. આજનો શુભ અંક છે નવ. વિશેષ સલાહ: ઉતાવળમાં નિર્ણય લેવાનું ટાળો. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. પૃથ્વી તત્વની સ્થિરતા આજ તમને અંતરાત્માની શાંતિ અને અપાર આનંદની અનુભૂતિ કરાવશે. લાંબા સમયથી અધૂરા રહેલા કે મુલતવી રખાયેલા કાર્યોને પૂર્ણ કરવા માટે આ શ્રેષ્ઠ સમય રહેલો છે. પારિવારિક મોરચે તમારા કાર્યો અને નિર્ણયને લીધે પરિવારમાં સભ્યો તરફથી સન્માન પ્રાપ્ત થશે. ખાસ કરીને મોટી આર્થિક સફળતા મેળવવા માટે ધીરજ અને સ્થિરતા રાખવી અનિવાર્ય છે. જમીન સંપત્તિના મામલામાં લાભ થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ, શાંતિ અને ચંદ્રનો રંગ. શુભ અંક છે છ. વિશેષ સલાહ: નકારાત્મક વિચારોને મન પર હાવી ન થવા દો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. વાયુ તત્વની ગતિશીલતા. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ વિચારોમાં થોડી અનિશ્ચિતતા લાવનારો બની શકે છે. તમારા દ્વિ સ્વભાવને કારણે કોઈ પણ મહત્વના નિર્ણય પર પહોંચવું મુશ્કેલ લાગશે. તેથી કોઈ અનુભવી અથવા વિશ્વાસુ વ્યક્તિની સલાહ જરૂર લેજો. દૈનિક કાર્યોમાં અણધાર્યો વિલંબ અથવા અવરોધ આવવાની સંભાવના રહેલી છે.
જેનાથી થોડો તણાવ થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં પારદર્શિતા અને સ્પષ્ટતા રાખવી ખૂબ જ જરૂરી છે. ગેરસમજણથી બચો. આજનો શુભ રંગ છે લીલો, બુદ્ધિ અને વાણીનો રંગ. આજનો શુભ અંક છે પાંચ. વિશેષ સલાહ: વાણી પર સંયમ રાખો, ખાસ કરીને ઓફિસમાં. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. જળ તત્વની સંવેદનશીલતા. કર્ક રાશિ માટે આજનો દિવસ ભાવનાત્મક સંતુલન જાળવવાથી શુભ ફળ આપશે. તમારી સંવેદનશીલતા તમારી શક્તિ બનશે. તમને મિત્રો તરફથી કોઈ આનંદદાયક અથવા પ્રોત્સાહક સમાચાર મળી શકે છે. વેપાર ધંધાના ક્ષેત્રે કરવામાં આવેલી રોકાણ અથવા મહેનતનું મીઠું ફળ મળશે અને નફો થવાની પ્રબળ શક્યતા રહેલી છે. માતા પિતા, ખાસ કરીને માતાના આશીર્વાદ અને માર્ગદર્શનથી તમારો અટકેલા કાર્યોમાં ઝડપી સફળતા પ્રાપ્ત થશે. આજનો શુભ રંગ છે ચાંદી જેવો, ચંદ્રનો શીતળ રંગ. શુભ અંક છે બે. વિશેષ સલાહ: ભૂતકાળની વાતોને ભૂલીને વર્તમાન પર ધ્યાન કેન્દ્રિત કરો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. અગ્નિ તત્વનો પ્રભાવ. સિંહ રાશિના જાતકોનો રાજસી અને નેતૃત્વ પ્રભાવ ટોચ પર રહેશે. ઓફિસ અથવા કાર્યક્ષેત્રમાં તમારા પ્રદર્શનની પરમ ભરપૂર પ્રશંસા થશે અને કોઈ નવી જવાબદારી પણ મળી શકે છે. જોકે ઉત્સાહમાં આવીને ખર્ચ વધશે, પરંતુ તેની સામે તમારી આવકમાં પણ વધારો થવાના સંકેતો રહેલા છે, જેથી આર્થિક સંતુલન જળવાઈ રહેશે. ઘરેલું વાતાવરણ ખુશખુશાલ અને ઉત્સવમય રહેશે. આજનો શુભ રંગ છે સુવર્ણ પીળો, પ્રતિષ્ઠા અને સૂર્યનો રંગ. આજનો શુભ અંક છે એક. વિશેષ સલાહ: અહંકારને બદલે નમ્રતાથી કામ લેશો તો વધુ ફાયદો થશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. પૃથ્વી તત્વોની તક. કન્યા રાશિના જાતકોના પ્રયત્નો આજે ચોક્કસપણે ફળ આપી રહ્યા છે. તમે જે વિગતો પર ધ્યાન આપીને કાર્ય કરી રહ્યા છો તેનું સકારાત્મક પરિણામ મળશે. જોકે કાગળ પરના કામ, દસ્તાવેજો, કરારોમાં અત્યંત સાવચેતી રાખવી અને દરેક વિગત ચકાસવી. શિક્ષણ, અભ્યાસ અથવા સંશોધન ક્ષેત્રે જોડાયેલા વિદ્યાર્થીઓને પ્રગતિ અને સફળતા પ્રાપ્ત થશે. આરોગ્ય બાબતે હળવો ખંકાર, થાક અથવા આળસ અનુભવાઈ શકે છે. માનસિક શાંતિ અને ભક્તિ માટે ધ્યાન અથવા યોગ અત્યંત ઉપયોગી રહેશે. આજનો શુભ રંગ છે ધુલિયો, પ્રકૃતિનો રંગ. શુભ અંક છે પાંચ. વિશેષ સલાહ: કાર્યને વ્યવસ્થિત રીતે પ્લાન કરીને શરૂ કરો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત.
વાયુ તત્વની સંતુલન. આજનો દિવસ તુલા રાશિ માટે ભાગ્યના જોર સાથે આગળ વધશે. કોઈ પણ નવો વ્યવસાય શરૂ કરવા કે મોટી રોકાણ યોજના માટે સમય અત્યંત અનુકૂળ છે. ચોક્કસપણે લાભ થશે. તમારા સંબંધોમાં, ખાસ કરીને જીવનસાથી અને પ્રેમી સાથે મીઠાશ અને નિકટતા વધશે. સામાજિક સ્તરે તમારી લોકપ્રિયતા વધશે. સાંજના સમયે એક અદ્ભુત માનસિક શાંતિ અને હળવાશનો અનુભવ થશે. આજનો શુભ રંગ છે ગુલાબી, પ્રેમ અને શુક્રનો રંગ. આજનો શુભ અંક છે ત્રણ. વિશેષ ખાસ સલાહ: ન્યાય અને સંતુલન જાળવીને નિર્ણય લો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. જળ તત્વનું રહસ્ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે તેમનું અંતરદ્રષ્ટિ ખૂબ જ મજબૂત રહેશે. કોઈ પણ નિર્ણય લેતા પહેલાં તમારા મનની વાત જરૂર સાંભળજો. તમારી ગુપ્ત યોજનાઓ અથવા અંગત વાતોને જાહેર ન કરો, તે તમારા જ હિતમાં છે. કાર્યસ્થળે પ્રતિસ્પર્ધીઓ સાવધાન રહેવું. તેઓ તમારા કામમાં અવરોધ ઊભો કરવાનો પ્રયત્ન કરી શકે છે. જો કે તમારા આરોગ્યમાં સ્પષ્ટ સુધારો દેખાશે અને તમે તાજગી અનુભવશો. આજનો શુભ રંગ છે લાલ, તીવ્રતા અને મંગળનો રંગ. શુભ અંક છે આઠ. વિશેષ ખાસ સલાહ: દરેક કાર્યમાં સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું ખાસ જરૂરી છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. અગ્નિ તત્વની આશા. ધનરાશિના જત મિત્રો માટે આજનો દિવસ પ્રવાસ, સાહસ અથવા ધાર્મિક કાર્યક્રમ માટે અત્યંત અનુકૂળ છે. ટૂંકી મુસાફરી લાભદાયક સાબિત થશે. આધ્યાત્મિક વિચારોથી મનને ગહન શાંતિ પ્રાપ્ત થશે. જો તમે વિદેશ સંબંધિત કોઈ કાર્ય કરી રહ્યા છો, જેમ કે વિઝા, અભ્યાસ કે વેપાર, તો તેમાં સફળતાના યોગ પણ રહેલા છે. કોઈ નવી વ્યક્તિ સાથેનો પરિચય તમારા ભવિષ્ય માટે લાભદાયક બની શકે છે. આજનો શુભ રંગ છે પીળો, જ્ઞાન અને ગુરુનો રંગ. શુભ અંક છે સાત. ખાસ વિશેષ સલાહ: પોતાના લક્ષ્ય તરફ નિષ્ઠાપૂર્વક આગળ વધો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. પૃથ્વી તત્વની મહેનત. મકર રાશિના જાતકો માટે આજ સામાજિક પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વધારો થઈ શકે છે. કાર્યોમાં સફળતા મેળવવાના માટે ધીરજ અને સંતુલન જાળવવું અનિવાર્ય છે. શનિદેવના આશીર્વાદથી મહેનતનું ફળ ચોક્કસ મળશે. જોકે ખર્ચ કરતા પહેલાં બે વાર વિચાર કરજો, કારણ કે અણધાર્યા ખર્ચ આવી શકે છે. પરિવારના સભ્યો સાથે વિતાવેલો આનંદમય સમય તમને આરામ જરૂરથી અપાવશે. આજનો શુભ રંગ છે કાળો, શિસ્ત અને શનિનો રંગ. શુભ અંક છે ચાર. વિશેષ ખાસ સલાહ: વ્યવહારમાં કઠોરતાને બદલે નમ્રતા રાખજો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. વાયુ તત્વનો વિકાસ. કુંભ રાશિ માટે આજનો દિવસ નવીનતમ તકો લઈને આવી રહ્યો છે, જેને ઝડપી લેવી તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તમારા કામકાજમાં પ્રગતિ માટે તમારા મિત્રો, વરિષ્ઠો અથવા સહકર્મીઓ તરફથી અણધારી મદદ મળી શકે છે. સ્વાસ્થ્ય અંગે કોઈ બેદરકારી ન કરવી. દિનચર્યા જાળવવી, મનની શાંતિ જાળવવી રાખવા માટે સવારના સમયે ધ્યાન કરવું તમારા માટે ઉત્તમ ઉપાય છે. સામાજિક કાર્યોમાં રુચિ વધશે. શુભ રંગ છે વાદળી, આકાશ અને શનિનો રંગ. શુભ અંક છે સાત. વિશેષ સલાહ: અન્યની ટીકા કરવાનું ટાળો અને પોતાના કામ પર ધ્યાન આપો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. જળ તત્વની કલ્પના. મીન રાશિના જાતકો માટે આજ ભાવનાઓ અને કલ્પના શક્તિ ચરમસીમા પર રહેશે. કલા, સંગીત, લેખન અથવા અન્ય કલાત્મક ક્ષેત્રે જોડાયેલા લોકો માટે આ દિવસ ઉત્તમ રહેલો છે. તમારી પ્રતિભાને ઓળખ મળશે. જીવનસાથી સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે, મધુર બનશે. તેમની સાથે સમય વિતાવો. અચાનક ધનલાભ થવાની કે કોઈ અટકેલા પૈસા પાછા મળવાની પણ શક્યતા રહેલી છે. આજનો શુભ રંગ છે હળવો લીલો, ગુરુનો શાંત રંગ. શુભ અંક છે બે. વિશેષ સલાહ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આજની વિશેષ સલાહ: અતિશય ભાવનાઓમાં વહી જવાનું ટાળો, વ્યવહારિક રહો. આજનો પાવન ઉપાય. આજ મંગળવાર છે એટલે સાહસ અને પરાક્રમના દેવતા શ્રી મંગળની પૂજા કરવી શુભ રહેશે. દિવસભર ઉત્સાહ અને સાહસ વધારવા માટે ઓમ મંગલાય નમઃ નો જાપ ઓછામાં ઓછા અગિયાર વાર જરૂર કરો. શક્ય હોય તો હનુમાન ચાલીસાનો પાઠ કરવો. આજનો અંતિમ સંદેશ યાદ રાખો મિત્રો, હિંમત રાખો, આશા જીવંત રાખો, કારણ કે દરેક દિવસ તમારી સામે નવી તક લઈને આવે છે અને સંઘર્ષ પછીની સફળતાને આનંદ અનેરો હોય છે. ભાવિ દર્શન ચેનલમાં અમારા વાલા દર્શક આપ સૌને આ દૈનિક રાશિફળ કાર્યક્રમમાં જોડાવા બદલ પ્રેમભર્યો આભાર. જો તમને આ વિગતવાર રાશિફળ ગમ્યું હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અન્ય લોકો પણ આ જ્યોતિષી માર્ગદર્શનનો લાભ લઈ શકે. કાલે ફરી મળીશું નવા રાશિફળ સાથે, ત્યાં સુધી મને રજા આપો. શુભ દિવસ, શુભ કામનાઓ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.